ખેડૂત મિત્ર, પર્સનલ ડિટેલ નહીં આપતા. આપને શું પૂછવું છે? બોલો, આપનો પ્રશ્ન બોલો.
આ જમીન રસ્તા માટે સંપાદન થઈ
હમ
1960માં એની નોંધ પડી, દફતરે અસર દેવાની નથી.
હમ
2 વર્ષ પહેલા માપણી કરાવી, નવી માપણી શીટમાં રસ્તો બતાવ્યો છે,
હમ હમ
ટુકડો બતાવ્યો છે.
તમારો પ્રશ્ન તો એટલો છે ને કે આ ટુકડો વેચી શકાય કે નહીં?
7-12 નો હા હા.
સંપાદન થયેલી જમીનનો ટુકડો વેચી શકાય, પણ સંપાદન અંગે નોંધ ન પડી હોય તો એકવાર મામલતદાર કચેરી જઈ જરાક તપાસ કરી લો એના સાધનિક કાગળો વગેરેની.
અચ્છા અચ્છા.
કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આ ટુકડો તમે વેચી શકો.
અચ્છા અચ્છા.
સંપાદન થકી થયેલો છે એટલો, પણ છતાંય નોંધની વિસંગતતા હોય તો જરાક મામલતદારમાં જઈને તપાસ કરી લો, બીજી કાંઈ જરૂર નથી. હા,
એટલે સાહેબ એમાં શું છે, દફતરે નોંધણી અસર ના દેવાનું એટલે મામલતદારમાં નીકળે નહીં ને એમ?
નીકળે નીકળે, ટુકડો તો એને નોંધ્યો તો છે જ, જમીન તો કમી જાસ્તી તો થઈ ને.
કમી જાસ્તી અત્યારે થઈ, અગાઉ નથી થઈ.
ગમે ત્યારે થઈ, ગમે ત્યારે થઈ, ટૂંકમાં સંપાદન થકી ટુકડો પડેલો હોય તો એ ટુકડો વેચી શકાય.
હા હા.
મારો કહેવાનો મતલબ એટલો જ છે.
Okay okay.
હા, જરૂર પડે તો એકવાર મામલતદારમાં લેખિતમાં આપી દો કે હું આ ટુકડો વેચવા માંગુ છું.
હા.
આપણા તમને કંઈક જવાબ દેશે એ.
Okay okay sir, okay.
લેખિતમાં એક અરજી કરી 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારી ઇનવર્ડ કરાવી દો
Okay okay sir.
કે આ બાબતે મને યોગ્ય માર્ગદર્શન આપજો, આ જમીન હું વેચું છું તો ટુકડા ધારા નીચે સંપાદન થયેલી જમીન હોવાથી જાય નહીં, તેમ છતાં રેવન્યુ રેકર્ડમાં બતાવતું નથી, તો મને આ બાબતે યોગ્ય પ્રત્યુત્તર પાઠવશો. એટલે લેખિતમાં દેવું પડશે એને.
હા બરાબર, દઈ દીધું. હા બરાબર.
લેખિતમાં ક્યાંથી કહી શકશે તમને કે આ ટુકડો છે અમે નોંધો નથી, તમે વેચી નહીં શકો, એમ કેવી રીતે કહેશે?
હા બરાબર છે.
કોઈ પણ વસ્તુના જવાબ લેખિતમાં માગો. હા,
હા બરાબર, okay okay, thank you sir.
અને 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારશો એટલે જવાબ એને તમને પોસ્ટમાં દેવો પડશે, એમાં આડેધડ નહીં દઈ શકાય.
Okay okay sir.
હા,
હા બરાબર, ઓકે ઓકે સર.
ભલે ભાઈ. ખેડૂત મિત્રો, જ્યારે કોઈ પણ વિસંગતતા હોય રેવન્યુ બાબતે તો 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારીને અરજી લખો, એટલે અરજીનો જવાબ ઘરે બેઠા આવશે અને એ ઓથેન્ટિક હશે. ઘણીવાર તમે મોઢે પૂછી આવો, પછી કોઈ તમને એમ કે મેં આવો ક્યાં જવાબ દીધો હતો, લાવો બતાવો લેખિતમાં, કાંઈ પણ પ્રક્રિયા થાય તો 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારીને અરજી કરો એટલે ઘરે જવાબ આવે. આવી અવનવી માહિતી અરજી લખતા ન આવડે તો મારા તાલીમ કેમ્પોની અંદર હું શીખવાડું છું. બારે ટેબલ નાખીને બેઠા હોય જેની પાસે લખાવી શકો, પણ આવા ખર્ચા વારંવાર કરવા એના કરતાં ખેડૂતોને હું તાલીમ કેમ્પની અંદર આવી બધી બાબતો હાથે લખતા શીખવાડું છું. કારણ કે હવેના છોકરાઓ ભણેલ ગણેલ ગ્રેજ્યુએટ થયા હોય તો પણ એક અરજી લખતા આવડતી નથી, કારણ કે મોબાઈલ ઉપર થઈ ગયું, ડિજિટલ યુગ થઈ ગયો, કમ્પ્યુટરાઇઝ યુગ થઈ ગયું. હજી તમારે હાથે તો અરજીઓ કેટલીક લખવી જ પડશે. તો આવી અરજીઓ ભલે ને કમ્પ્યુટરમાં લખવી હોય પણ ડ્રાફ્ટ બનાવતા તો આવડવો જોઈશે. તો આવી બધી બાબતો જે છે એ રમણીકભાઈ કોટડીયા તાલીમ કેમ્પની અંદર શીખવામાં આવે છે. જે વ્યક્તિને પોતાના પ્રશ્નો હોય તો મારો મોબાઈલ નંબર નોંધી લો. નંબર લખતા પહેલાં એક વાત ધ્યાન રાખજો, વોટ્સએપથી મને પ્રશ્ન પૂછવાનો છે. ડાયરેક્ટ ફોન કરશો તો નંબર બ્લોક થશે, જવાબ મળશે નહીં. અન્ય કોઈને નંબર આપશો તો તમારા સગા જે પ્રિજન હોય એના સોગંદ છે, કારણ કે ડાયરેક્ટ મને જે ફોન કરવાવાળા છે આવા જ છે જેને એકબીજા પાસેથી નંબર લીધા હોય. મારો મોબાઈલ નંબર છે 9898104494. ફરીને કહું છું, વોટ્સએપથી જ મેસેજથી જવાબ પૂછજો, વોટ્સએપ કરીને પણ ફોન નહીં કરતા. વોટ્સએપનો જવાબ ના આવે તો બીજી વાર વોટ્સએપ કરજો, પણ ફોન તો કરવાનો થતો નથી. ફોન કરશો તો નંબર બ્લોક થશે, 9898104494 આ નંબર કોઈને આપશો નહીં, માત્ર તમારી પાસે રાખો. કોઈને જોતા હોય તેને કહેવાનું યુટ્યુબમાં જઈને રમણીકભાઈ કોટડીયા લખ અને એના વીડિયો જો, એટલે નંબર મળી જશે અને માર્ગદર્શન કરવાની રીત પણ સમજાઈ જશે. નહીંતર નંબર બ્લોક થઈ જશે, એને સાચા માર્ગદર્શન તો મળશે નહીં, તમને લાગે કે મેં કોઈને નંબર આપ્યો.